પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન એચસી વિરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પીસી કાનાભાઈ નાઓએ તેઓના અંગત અને પેટ્રોલિંગ રણજીત બાતમી હકીકત મળેલ કે ચોરીના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસ્તા ફરતા આરોપી આમીર ઉર્ફી સુલતાન મનસુરી હોલ પાસે આવનાર છે જે બાતમી આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપીને પકડી પાડેલ છે જે મજબૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈકાલ તારીખ બે ત્રણ બે હજાર ઓગણીસના રોજ સદર આરોપી તથા તેમના સાગરિતોએ સાથે મળી લિંબાયેલ સંજયનગર શ્રીરામ ચોક પાસે ઘર નંબર માં દિવાલ સાથે લગાવેલ બામ્બૂને પકડી પહેલાં માળે જઈ સદર મકાનમાંથી રૂપિયા એક લાખ રોકડા તથા સોના ચાંદીના દાગીના મળી કુલ એક લાખ એકાવન હજારની ચોરી કરી અને સદર ગુનામાં તેમનો એક મિત્ર પકડાઈ જતાં પોતે વતન ખાતે ભાગી ગયેલ અને થોડા સમય બાદ ફરી સુરત ખાતે આવી રહેવા લાગેલા ને સદર ગુનામાં આજ દિન સુધી નાસ્તા ફરતા હોવાનું જણાવતા સદર આરોપી આમિર ઉર્ફે સુલતાન હૈદર અલી શેખ ઉમર વર્ષ ચોવીસ રહેઠાણ પ્લોટ નંબર આડત્રીસ રૂમ નંબર બે અલ્લા રખા મનસુરી મકાનમાં ભાડેથી માં રામનગર મનસુરી હોલ લિંબાયત સુરત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા કરે છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે